તો કેમ છો મિત્રો? આજે જાણીશું બાજરીના રોટલા વિશે. બાજરીના રોટલા ખાવાથી કયા કયા ફાયદા થાય છે મિત્રો, તો જાણીએ આપણે. તો બાજરીના રોટલા કોને કોને ખાવા જોઈએ? તો જે માણસનું મજૂરીવાળું કામ છે તેવા લોકોએ બાજરીનો રોટલો ખાવો જોઈએ મિત્રો, કારણ કે બાજરીનો રોટલો ખાધા પછી શ્રમ એટલે મહેનત જરૂરી છે. જે લોકોનું બેઠાડું જીવન છે તેઓએ બાજરીનો રોટલો ઓછો ખાવો જોઈએ. તો ડાયાબિટીસના દર્દીઓ માટે બાજરીનો રોટલો ફાયદાકારક છે મિત્રો. તે શુગરને કંટ્રોલમાં રાખે છે, તેથી ડાયાબિટીસના દર્દીઓને બાજરીનો રોટલો ખાવો જરૂરી છે. બાજરી ખાવાથી કોલેસ્ટ્રોલનું સ્તર ઘટે છે. બાજરી ખાવાથી હૃદય રોગનું જોખમ ઓછું રહે છે. બાજરી મગજને શાંત રાખે છે. બાજરીમાં કેલ્શિયમ હોવાથી હાડકાં મજબૂત થાય છે મિત્રો. બાજરીના રોટલાને હંમેશા ઘી સાથે ખાવો જોઈએ, કારણ કે બાજરી ભારે હોવાથી ઘી પચાવી દે છે. બાજરી પાચનને મજબૂત કરે છે. જે લોકોને ગેસની સમસ્યા રહેતી હોય, પેટમાં ભરાવો રહેતો હોય, તેવા લોકોએ બાજરીનો રોટલો ના ખાવો જોઈએ મિત્રો, કારણ કે જેનાથી પેટની સમસ્યા વધી જાય છે. તો મિત્રો, દરેકની પાચન શક્તિ અલગ અલગ હોય છે મિત્રો. હું પોતે ત્રણસો ને પાસઠ દિવસ રોજ બાજરીનો રોટલો ખાઉં છું. મને કોઈ પણ જાતની કોઈ તકલીફ રહેતી નથી મિત્રો. તો બાજરીનો રોટલો તો ખાવો જ જોઈએ, પણ કોને કોને ના ખાવો જોઈએ તમને કહી દીધું. અત્યારે સિટીના લોકો મિત્રો બાજરીનો રોટલો ભૂલી ગયા છે. ગામડામાં આજે પણ બાજરી ખવાય છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે કઢીની સાથે બાજરીનો રોટલો ચૂલા પર બનેલો મિત્રો, ખાવાની મજા જ કંઈક ઓર હોય. જો મિત્રો તમે પણ ખાધો હોય બાજરીનો રોટલો તો કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો મિત્રો. બાજરીનો રોટલો ખાવાની મજા જ કંઈક ઓર છે મિત્રો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો મિત્રો? વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. હા, આ વિડીયો તમે ક્યાંથી જુઓ છો કમેન્ટ જરૂર કરજો.